નમસ્કાર. ગુજરાતમાં આગામી 5 દિવસ કેવું રહેશે વાતાવરણ? જાણો મહિનો પૂરો થતાં થતાં શું થશે દશા. ગુજરાતના વાતાવરણમાં સતત ફેરફાર થઈ રહ્યા છે. ક્યારેક ઠંડી તો ક્યારેક ભર શિયાળે ઉનાળાની ગરમી જેવો અહેસાસ થઈ રહ્યો છે. આ સ્થિતિની વચ્ચે આગામી 5 દિવસ ગુજરાતમાં કેવું વાતાવરણ રહેશે તે અંગે હવામાન વિભાગે મહત્વની આગાહી કરી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મોહંતીએ જણાવ્યું છે કે હાલ વાતાવરણમાં સતત બદલાવ થઈ રહ્યો છે. લેટેસ્ટ વેધર રિપોર્ટ અનુસાર હાલ ડ્રાય એટમોસ્ફિયર છે. આગામી 5 દિવસ સુધી ગુજરાતમાં વાતાવરણ સૂકું રહેશે. થોડા દિવસો પહેલાં ઠંડીના કારણે જે નમી, જે ભેજ, જે ઠંડક વાતાવરણમાં હતી એ વાતાવરણમાં આગામી 5 દિવસ સુધી જોવા મળશે નહીં. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મોહંતીએ જણાવ્યું કે રાજ્યમાં આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે. રાજ્યમાં વરસાદની શક્યતા નથી. જોકે તેમ છતાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં બદલાતા વેધરના કારણે વાદળછાયું વાતાવરણ રહી શકે છે. રાજ્યમાં બે તાપમાન યથાવત રહેશે. 2 દિવસ બાદ 1થી 2 ડિગ્રી તાપમાન વધશે. 4 દિવસ બાદ તાપમાનમાં આવી શકે છે ઘટાડો. હાલ સૌથી ઓછું તાપમાન નલિયામાં 13.5 ડિગ્રી, ગાંધીનગરમાં 16 અને અમદાવાદમાં 17.7 ડિગ્રી તાપમાન નોંધાયું છે. લોકોને મહિનાના અંતમાં ખરી ઠંડીનો અહેસાસ થઈ શકે છે. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો.